ભાવનગરમાં અંનતવાડી દેવુબાગ વિસ્તારમાં આવેલ પ્રમુખ સ્વામી ફ્લેટનો જર્જરિત દાદર અચાનક ધડાકાભેર તૂટી પડતા નીચે પસાર થઈ રહેલા વૃદ્ધનું મોત નીપજ્યું. આ ઘટનાને લઈને ભાવનગર કોર્પોરેશન વિભાગના કર્મચારીઓ, ફાયર બ્રિગેડ સ્ટાફ અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અને કલેક્ટર શ્રી સ્થળ પર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. બત્રીસ જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે.
સાહેબ, નોટિસો આપી છે અગાઉ આ ફ્લેટને કંઈ?
જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું ઓગણીસો ચોરાણુંનું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત ત્રીસ વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ ચાલીસ પચાસ વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે ત્રીસ વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કેમ તપાસ કરીશું. એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હસ્તક આ નોટિસો આપવાની કામગીરી થતી હોય.
અહીંયા સ્થળ મુલાકાત મેં કરી છે. જોતાં જણાય છે કે સીડીનો ભાગ કંઈ રવેશ પડ્યો છે અને નીચે એક ભાઈ જે ચાલતા જતા હતા એમના ઉપર મલબો પડ્યો, એના કારણે અનફોર્ચ્યુનેટલી એમનું અવસાન થયું છે. હવે આ મિલકત છે છે રીડેવલપમેન્ટની કંઈ ચર્ચા ચાલતી હતી અને એનું સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટીને બધું જોવાનું હવે એક અમે લોકો પ્રયત્ન કરીશું અને અત્યારે જે બાકીના રેસિડેન્ટ્સ છે એ બધાને સલામત ખસેડી દીધા છે.
સાહેબ, કોની જવાબદારી આવી શકે આમાં?
આમાં ખાનગી મિલકત છે, પોતાની મિલકતની રાખરખાવની જવાબદારી તો મિલકતના માલિકની હોય. હવે અનફોર્ચ્યુનેટલી અહીંયા જે તે સમયે મને એવું લાગે છે કે મરામત તરફે બહુ ધ્યાન નહીં અપાયું હોય. અને એક બીજું કે ભાઈ મહાનગરપાલિકા તરફથી પણ આવી મિલકતોનું જ્યારે લિસ્ટિંગ થતું હોય તે વખતે આ મિલકતનું કદાચ એમાં સમાવેશ થયેલો નથી. એ રેકર્ડ જોવાનું ચાલે છે, કારણ કે અત્યારે તમે સીધા અહીંયા સ્થળે આવી ગયા છે બનાવ બન્યા પછી, અને એ કોર્પોરેશનમાંથી કમિશનર સાહેબ પોતે પણ અંગત રસ લેશે અને જ્યાં જરૂર જણાશે તે એમના ખાતાની અંદર શું જવાબદારી કોની થાય છે એ નક્કી થશે.
તમારું નામ?
મારું નામ હંસાબા પ્રવીણસિંહ જાડેજા છે. પ્રમુખ સ્વામી ફ્લેટ, દેવબાગ વિસ્તાર, પટેલ પ્લાઝાવાળા ખાંચામાં. અને અમારા પાડોશી જ છે, ઉપરથી ઉતરતા હતા, દાદરો જર્જરિત થઈ ગયેલો હતો, બધું માથે પડ્યું તો ભાઈ ઓફ થઈ ગયું.
બેન, શું ઘટના બની હતી તમારે અહીંયા? કેટલા જણા રહેશે, કેવી રીતના ફેમિલી?
બત્રીસ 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 ફેમિલી રહેશે, બત્રીસ ફ્લેટ છે અને બધાય પોતાના જ છે, બધા પોતે રહે જ છે.
તમે કોઈને રિક્વેસ્ટ કરેલી છે આમાં ખાલી કરવાની?
એટલે બધા મિટિંગો કરે છે, બધા બોલતા હોય, કહેતા હોય છે, અમે એમાં હાજરી આપીએ છીએ, પણ કોઈ આગળ હાલતું નથી. અમે ઘણી વાર કીધું કે નોટિસ આપો, આ ખાલી કરાવરાવો. અમે કાલ ચાર પાંચ મકાન જોઈએ એવા કે અમે તો ઓલી બાજુની સાઈડમાં રહીએ છીએ, અમારો દાદરો સારો જ, પણ કોઈ હલતું જ નથી. અત્યારે આ ભાઈ ગયા તો કોઈ એના જીવનના જોખમ અંગે કોઈ જવાબદારી લીધી નહીં. અને એમાં આજે બે પાંચ વર્ષ કાઢવાની વાતો કરતા હતા, એટલે એ રીતનું છે ભાઈ. એટલે હવે અમારે ખાલી જ કરવાનું, પણ અમારે સામાન કઈ રીતનો અત્યારે ઉતારવાનો?